મિત્રો, આપણી સાથે છે સંત શ્રી દાસી જીવન સાહેબ મંદિરના પૂજારી શ્રી. તો આપણે થોડોક મંદિરનો ઇતિહાસ જાણશું અને દાસી જીવન સાહેબનો મહિમા જાણશું. તો પૂજારી શ્રી આપણે વાત કરશે.
જય જીવન સાહેબ. અહીંયા શરીરની કોઈ પણ બીમારીનું સોપારીની માનતા રાખવાથી કોઈ પણ બીમારી હોય મટી જાય. હરસ, ભખંદર, કેન્સર કે કોઈને સંતાન ન હોય, કોઈ પણ બીમારી, પછી કોઈને નોકરી ન મળતી હોય, કોઈને પરીક્ષા બાબતનું હોય, કોઈ પણ તમે માનતા રાખો, બાપા હાજરા હાજર કામ કરી દે. અને જીવણ સાહેબ રાધાજીનો અવતાર એટલે તો દાસી જીવન કહેવાય, નહીંતર પુરુષને દાસી ન લાગે, સ્ત્રીને જ દાસી લાગે, પુરુષને દાસી ન લાગે. અને જીવણ સાહેબના પરચા પણ બહુ જ ઝાઝા છે કે આપણે ગોંડલમાં જીવણ સાહેબને જેલમાં પૂર્યા હતા ભગવતસિંહજી વખતમાં, ત્યારે કૃષ્ણ ભગવાન ખુદ છોડાવવા આવ્યા હતા. પછી પરબ વાવડીમાં અહીંયા પણ ગંગાજી પ્રગટ કર્યા હતા જીવણ સાહેબે, એટલે તો પરબ વાવડી થયું, નહીંતર પરબ ખાલી વાવડી ગામ હતું.
પછી પરબ કહેવાનું.
પછી પરબ કહેવાનું.
અને અહીંયા જે કૂવો છે,
અહીંયા બાજુમાં કૂવો હે આ બાજુ, એમાં પણ ગંગાજી પ્રગટ થયા હતા.
ગંગાજી પ્રગટ થયા એ કઈ કઈ રીતે, એનું જરાક મહિમા જણાવો.
એમાં એવું હતું કે ગામ લોકો બધા જતા હતા દામોકુંડ જુનાગઢ, તો જીવણ સાહેબને કે હાલો તમે, પણ જે બીજા જે ભક્તો જે જીવણ સાહેબને નહોતા માનતા એ લોકોએ એવું કીધું કે ગંગાજી તો અહીંયા પ્રગટ થાય.
બરાબર.
તો ઉપરથી આકાશવાણી થઈ આકાશમાંથી કે અહીંયા 3.5 દિવસ ગંગાજી પ્રગટ રહે. પછી એ લોકો રોકાણા અને અહીંયા બાજુનો કૂવો હોય એમાં પહેલાં તળાવ જેવું હતું, પછી ગોંડલના રાજાએ કૂવો બાંધી દીધો, એમાં ગંગાજી પ્રગટ થયા હતા.
અને શ્રદ્ધાળુ જે અહીંયા આવતા હોય એ કેવી કેવી પ્રકારની માનતા રાખી શકે અહીંયા?
કોઈ પણ પ્રકારની માનતા રાખી શકે.
કોઈ પણ રોગ હોય
હા, કોઈ પણ રોગ હોય, પછી કોઈ પણ એના જે મનથી જે માનતા રાખે એ સફળ થાય.
સફળ થાય છે.
હા, સોપારી, કોઈ મીઠાઈ હે, ફ્રૂટ હે, ફૂલ હે.
સોપારીની માનતા રાખવાની કે બીજી? અને સાહેબનો, દાસી જીવન સાહેબનો જે ઉત્સવ થાય એ કઈ વાર?
નવું વર્ષ હોય ત્યારે જીવણ સાહેબની તિથિ હોય, દિવાળીના બીજા દિવસે ત્યારે જીવણ સાહેબની તિથિ હોય છે, ત્યારે ભજન, સંતવાણી, પ્રોગ્રામ બધું હોય છે.
હા, ત્યારે બહુ ઉત્સવ થાય. બરાબર.
ભજન ભોજન,
ભજન અને ભોજન બધું એવું.
હા. સાહેબ ઘોડી રાખતા.
બરાબર.
આ ઉપરનું કા એને દડી કહેવાય, ઉપર બેહવાની કાઠું હોય કહેવાય, દડી હોય કહેવાય.
દડી, હા.
હા.
પછી આ જીવણ સાહેબ સીતા રાખતા.
હા.
અને આ મકાન બનાવતા હતા ને ત્યારે જીવણ સાહેબની અહીંયા જ હતા જીવણ સાહેબ ત્યારે હતા જ.
હા
એટલે આ આડર અને આડર કહેવાય, જે આ લાકડું રહ્યું ને વચ્ચેનું મોભિયું કહેવાય, મોભિયું અને આડર બે કહેવાય.
હા હા હા, દેખાય. હા હા, મોભ્યું. હા.
એ જ્યારે અહીંયા કડિયા કામ કરતા હતા ને ત્યારે જીવણ સાહેબ તો માપીને જ લેવા હતા, પણ અહીંયા જે કડિયા લેવા આવ્યા ને એને ચડાવ્યું તો ટૂંકું થયું, ઉપર ચડાવ્યું ટૂંકું થયું.
હમ. બરાબર.
જીવણ સાહેબને કે જીવણ સાહેબ તમે આ ક્યાંથી લેવા, આ ટૂંકું તમને દઈ દીધું હોય. તો જીવણ સાહેબ કે હું તો માપીને જ લેવો હતો.
કે મારું નામનું નાથનું નામ લઈને કરો, બે આમ ફેરવીને ચડાવો એટલે બે બાજુ વધી જાય.
હા, બરાબર.
કૃષ્ણ ભગવાનનું નામ લઈ અને ચડાવ્યું ફેરવીને એટલે બે બાજુ બે બે હાથ વધ્યું.
એટલે અત્યારે આપણે જોશું તો આ બે છેડા જે આ વચ્ચેના છે ને બહાર છે, મોટા બબે ફૂટ બહાર છે, બરાબર.
હા હા, બે બાજુ બે બે હાથ બાર. હા હા
અને એનું જન્મસ્થળ આજ
હા, આમાં જ જન્મ થયો.
ભજન ને બધું અહીંયા.
પહેલાં જન્મ આમાં થયો હતો, પછી પાછું આ પાડીને બનાવતા હતા ને ત્યારે આ ડર.
બરાબર.
હા,
હા હા,
અને આ બધે આ વાત કરો છો થોડુંક
આ જીવન સાહેબ આમાં જ પલંગમાં જ જોતા હતા. આ પલંગ ઢોલિયો કહેવાય આને.
ઢોલિયો, બરાબર.
હા, મોટા પાયા હોય.
મિત્રો, આ તમે અત્યારે જોઈ લ્યો, જો અત્યારે આપણે તો નો નામ ખબર હોય.
હા, એ વખતના દરવાજા હે
હા,
હજી હમણાં આ બધું અલગ એનું લાકડાથી જ કરેલું
કેટલા વર્ષો જૂની વાત કરો તમે?
રાજા સાહેબ વખતની. હા
રાજાશાહી વખતની. રાજાશાહી વખત. આ તે દરવાજા આમના છે તેના જો.
હા હા,
અને આ આજે અત્યારે આ ખાટલો કયો, શું કહેવાય?
ઢોલિયો.
ઢોલિયો કહેવાય.
ઢોલિયો કહેવાય.
હા હા, વજારો.
આ એ જ વર્ષનો, 1000 વર્ષ એમને એમ છે. આજ એની બેઠક ને, બરાબર.
હા.
જો મિત્રો, આ તમે અત્યારે જો આ લાકડાનો ભાગ તમે જોઈ રહ્યા છો, જે માયપા કરતાં મિત્રો 2 ફૂટ બહાર આવેલો છે બંને બાજુ. મિત્રો, આ તમે જોઈ શકો છો કે તેમનો આ પરચાનું મિત્રો નિશાન છે અત્યારે જો લાકડું.
હું જાદવ અશોક બોલું, ગામ મોવિયા. અને અમે દર રવિવારે દાસી જીવન સાહેબના દર્શન માટે આવી છે અને જ્યારે ફ્રી હોય ત્યારે ફેમિલી સાથે પણ અહીંયા દર્શન કરવા અમે છીએ. આ એક સત્ય છે કે કોઈ પણ તમે માનતા રાખો, શ્રદ્ધા રાખો એટલે તમારું કામ પરફેક્ટ થઈ જ જાય છે.
સોપારીની માનતા રાખો,
સોપારીને શ્રીફળની માનતા રાખો એટલે જે માનતા એ લગભગ થોડોક સમય રાખો, શ્રદ્ધા રાખો એટલે તમારું પરફેક્ટ કામ થઈ જ જાય છે.
બરાબર.
અને અહીંયા આવવાથી થોડીક તમારે મનની શાંતિ મળે છે.
તમે દર રવિવારે આવો છો
દર રવિવારે અમે અહીંયા હોય જ અને જ્યારે પણ રજાના દિવસો હોય ત્યારે ફેમિલી સહિત અહીંયા દર્શન માટે આવી છે.
દર્શન કરવા? નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે એક નવા વિડીયોમાં. મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે ગોંડલ તાલુકાના ઘોઘાવદર ગામે સંત શ્રી દાસી જીવન સાહેબની જગ્યાએ. મિત્રો, આ મારી પાછળ જોઈ શકો છો કે દાસી જીવન સાહેબની જગ્યા છે. આપણે આજે આ વિડીયોમાં મિત્રો સંપૂર્ણ માહિતી આ મંદિરની આપવાનું છું, દાસી જીવન સાહેબની જગ્યાના દર્શન કરાવશું અને સંપૂર્ણ માહિતી મિત્રો આ વિડીયોમાં આપવાના છે. જો આ મિત્રો, આ તમે હાઈવે જોઈ શકો છો, આ બાજુથી મિત્રો સીધું જસદણ આવે છે અને આ બાજુ મિત્રો ગોંડલ આવે છે. અને આપણે જાશું મિત્રો સંત શ્રી દાસી જીવન સાહેબની જગ્યાએ મંદિરે, તમને દેખાડશું. જો આ અંદર જવાનો મુખ્ય રસ્તો છે અને સામે તમે જે જોઈ રહ્યા છો તે દાસી જીવન સાહેબનું મંદિર છે. તો વિડીયોમાં મિત્રો છેલ્લે સુધી જોડાયેલા રહેજો.
જો મિત્રો તમે જોઈ શકો છો કે આજે રવિવારના દિવસે મિત્રો શ્રદ્ધાળુ તમે જોઈ રહ્યા છો. અત્યારે સામે છે સંત શ્રી દાસી જીવન સાહેબની જગ્યા ઘોઘાવદર, જો અહીં લખેલું છે. જો કેટલા હજારો શ્રદ્ધાળુ મિત્રો પોતાને માનતા પૂરી કરવા આવતા હોય છે ને દર્શને આવતા હોય છે. જો આપણે અત્યારે પહોંચી ગયા છીએ સંત શ્રી દાસી જીવન સાહેબની જગ્યા ઘોઘાવદર લખેલું છે. માત્ર મિત્રો સોપારીની માનતાથી મિત્રો તમે તમારા દરેક દુઃખ દૂર કરી શકો છો. જો મિત્રો આપણે મુખ્ય ગેટે અત્યારે પહોંચી ગયા છીએ. હવે આપણે મંદિરને તમને દર્શન કરાવશું. જો અત્યારે તમને એક નવી માહિતી આપી દઉં મિત્રો, મંદિરનું આખું એક નવેસરથી રિનોવેશન થઈ રહ્યું છે. તમે જોઈ શકો છો કે પહેલાં મંદિર મિત્રો અલગ હતું ને અત્યારે જો આખું એક નવું રિનોવેશન થઈ રહ્યું છે. જ્યાં સામે છે મુખ્ય મંદિર અને ઘણા બધા શ્રદ્ધાળુ મિત્રો જો અહીં પહોંચી ગયા છે. અહીંયા માતાજીની પ્રસાદી મિત્રો અહીં મળતી હોય છે, તમે જોઈ શકો છો. જો અહીંયાથી માતાજીને માનતા ધરવાની પ્રસાદી પણ અહીંયા મળતી હોય છે, સોપારી મળતી હોય છે. જો આ છે દાસી જીવન સાહેબની જગ્યા મિત્રો, અંદરથી તમને દેખાડી દઉં. તો મિત્રો હવે આપણે મંદિરની અંદર જશું ને સંત શ્રી દાસી જીવન સાહેબ મંદિરના તમને દર્શન કરાવશું મિત્રો. જો અત્યારે આજે રવિવારનો દિવસ છે, આ મંદિર તમે જોઈ રહ્યા છો મિત્રો, સરસ રીતે મિત્રો રિનોવેશન થઈ રહ્યું છે. અને પહેલાં તમે જોયા છે મિત્રો અહીંયા દાસી જીવન સાહેબના મિત્રો પરચાના ફોટા અહીંયા લાગેલા હતા. અત્યારે રિનોવેશન થઈ રહ્યું છે. થોડાક દિવસોમાં મિત્રો આ બધું કામ એકદમ સંપૂર્ણ પૂરું થઈ જશે. જો અત્યારે નીચે પણ મિત્રો માર્બલની લાદી નખાઈ ગઈ છે અને આજનો રવિવારનો દિવસ તમે જોઈ રહ્યા છો. અત્યારે જો કેટલા બધા શ્રદ્ધાળુ પોતાની માનતા પૂરી કરવા આવતા હોય છે. આ છે મુખ્ય દાસી જીવન સાહેબનું મંદિર મિત્રો. જો મિત્રો તમે જોઈ રહ્યા છો અત્યારે જો ઘણા બધા શ્રદ્ધાળુઓ અત્યારે સંત શ્રી દાસી જીવન સાહેબના મંદિર મિત્રો અત્યારે દર્શન કરવા પહોંચી રહ્યા છે. આ છે મુખ્ય મંદિર મિત્રો, અહીંયા તમને દેખાડ દઉં મિત્રો, જો અહીંયા લખેલું છે મિત્રો, જો રાજપિતા લખેલું છે મિત્રો. જો અહીંયા આવ્યા પછી મેં નામદાર મહારાજા ભગવતસિંહજીને પ્રત્યે પ્રજાનો જે પ્યાર જોયો તેના માટે મેં મહારાજશ્રીને એક રાજપિતા તરીકે જોયા. ખરેખર મગરૂરી થઈને તેમ શકે છે. સુવર્ણ મહોત્સવ અહીંયા લગભગ 1634 લખેલો. દિગ્વિજયસિંહ મહારાજા જામ સાહેબ જામનગર અહીંયા તેમના મંદિર બનાવેલું છે. જો અહીંયા તકતી મારેલી છે મિત્રો, જો વિડીયો પોસ્ટ કરીને પણ મિત્રો અહીંયા તમે વાંચી શકો છો. જો મિત્રો તમે દર્શન કરી લેજો મિત્રો.
મિત્રો મંદિરની જમણી બાજુ મિત્રો જો આ બાજુ સંત શ્રી દાસી જીવન સાહેબનું મિત્રો જૂનું ઘર છે, જે મુખ્ય ઘર છે મિત્રો, તમને એ પણ દેખાડશું. આપણે જો મંદિરની બહાર આવી ગયા છીએ. જો મિત્રો, જો આ સંત શ્રી દાસી જીવન સાહેબનું જન્મસ્થળ મૂળ ઘોઘાવદર મિત્રો જો અહીં લખેલું છે. જો આ સંત શ્રી દાસી જીવન સાહેબનું મિત્રો તેમનું જન્મસ્થળ છે અને અત્યારે આપણે તમને તે જગ્યાના મિત્રો અંદર દર્શન કરાવશું. જો મિત્રો બધા પોતાની અહીં માનતા લઈને આવતા હોય અને માનતા તેમની પૂર્ણ થતી હોય મિત્રો. જો નાના બાળકોના ફોટા મિત્રો જો સરસ રીતે મિત્રો જો અહીં મૂકેલા છે. જો અહીં લખેલું છે, જો કેવી સરસ રીતે પોતાની માનતા પૂરીને મિત્રો જો લખેલું છે ઘોઘાવદર મેં જે ઘૂઘટ કરે એ. જો મિત્રો અહીંયા પોતાની માનતા પૂરી કરીને બધા મિત્રો અહીંયા ફોટા લગાડેલા છે. અત્યારે જે મિત્રો મંદિરનું રિનોવેશન ચાલે છે, આ દાસી જીવન સાહેબના મિત્રો બધા પરચાના મિત્રો ફોટા અત્યારે અહીં મૂકેલા છે. આપણે જ્યારે રિનોવેશન પૂરું થઈ જશે ત્યારે આપણે ફરીથી નવો વિડીયો બનાવીને તમને દેખાડશું. જો મિત્રો હવે આપણે અંદર જશું ને અહીંયા મિત્રો જો આ રૂમમાં તમને જન્મસ્થળ દેખાડશું મિત્રો. જો અત્યારે અંધારું છે મિત્રો, એટલે તમે જોઈ શકો છો ઉપર જો જૂનવાણી નળિયા હજી એમને એમ છે. અને અહીંયા જ મિત્રો જો જન્મ સંત શ્રી દાસી જીવન સાહેબનો મિત્રો જન્મસ્થળ કહેવાય છે. આ જૂનવાણી હજારો વર્ષ જૂનું કહેવાય આ ઘર છે. જો અહીંયા પણ મિત્રો તમે જોઈ શકો છો, સરસ મજાની મૂર્તિ છે મિત્રો. જો મિત્રો દર્શન કરી લેજો તેમના જન્મસ્થળના મિત્રો. જો અહીંયા આખો ઇતિહાસ વર્ણન કરેલો છે. અત્યારે આ જગ્યાએ મિત્રો મંદિરનું રિનોવેશન કામ ચાલે છે, એટલે આપણે રિનોવેશન પૂરું થઈ જશે મિત્રો ત્યારે ફરીથી આપણે એક નવો વિડીયો દેખાડશું. જો આપણે આવી ગયા છીએ અત્યારે ઘોઘાવદર ગામ અને સંત શ્રી દાસી જીવન સાહેબનો મિત્રો જન્મસ્થળની જગ્યા આ જે જૂનું ઘર આપને દેખાડી રહ્યા છીએ. તો હવે આપણે આગળ જશું ને મિત્રો તમને જે કૂવો દેખાડશું કે જે કૂવામાંથી મિત્રો ગંગાજી પ્રગટ થયા હતા. જો આપણે આવી ગયા છીએ અત્યારે બહાર અને આ તમે જોઈ શકો છો કે હજી તે વખતના મિત્રો જૂના નળિયા પણ હજી એમને એમ જ છે. જો મિત્રો
જીવન સાહેબના દીકરા જ્યારે સમાધિમાં બેઠા ને ત્યારે સમાજે એમ કીધું, જીવન સાહેબે તો ઘણા પરચા આપ્યા, તમારે એક પરચો આપવો જોઈએ. ત્યારે દેસળ ભગતે શુકલવાસ, ધજા ખોળવાનો શુકલવાસ હોય ને એની આંબલી બનાવી હતી. આ એનો પરચો છે, પરચાની આંબલી છે.
આ ઝાડ આંબલીનું ઝાડ.
હા, આંબલી. હા.
જો મિત્રો અહીંયા મંદિરની શ્રીફળ વધારવાની મિત્રો અહીં જગ્યા છે મંદિરની બાજુમાં જ મિત્રો. અને આ બાજુ તમને વાત કરું તો મિત્રો જો આ એ જ કૂવો છે જે પેલા કુંડ હતો અને કુંડમાંથી ગોંડલના મહારાજશ્રીએ મિત્રો અહીંયા કૂવો કરાવ્યો હતો. આપણે તમને તે પણ કૂવો પણ દેખાડશું મિત્રો. જો જો આપણે કુવાની નજીક જશું મિત્રો, આનો તો ઘણો બધો ઇતિહાસ છે, પણ આપણે અત્યારે મંદિરનું રિનોવેશન કામ હાલે છે. આપણે એક ફરીથી સરસ રીતે મિત્રો તમને ઐતિહાસિકની માહિતી સાથે મિત્રો તમને આખો વિડીયો દેખાડશું. મિત્રો જો આ કૂવો આપણે પહોંચી ગયો છે. આ જગ્યાએ મિત્રો પેલા કુંડ હતો અને ગોંડલના મહારાજ શ્રી મિત્રો જો આ કૂવાનું નિર્માણ કર્યું હતું. જો આ મંદિરની બાજુમાં જ છે મિત્રો. જો એકદમ મિત્રો શાંત વાતાવરણ છે. દાસી જીવન સાહેબના જગ્યાએ આવો. જો અત્યારે મંદિરનું રિનોવેશન ચાલુ રહ્યું છે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આપણે છે અત્યારે ગોંડલ તાલુકાના ઘોઘાવદર ગામે મિત્રો. મિત્રો તમને કોઈ પણ તકલીફ હોય, કોઈ પણ દુઃખ હોય મિત્રો, માત્ર એક સોપારીની માનતાથી મિત્રો તમારા દુઃખ દૂર થતા હોય છે. આપણે આ છે અત્યારે સંત શ્રી દાસી જીવન સાહેબના મંદિરે ઘોઘાવદર ગામે મિત્રો. તમે જોઈ રહ્યા છો આ મુખ્ય મંદિર છે. માત્ર એક સોપારીની માનતાથી મિત્રો તમારા દુઃખ બધા દૂર થતા હોય છે. અત્યારે રિનોવેશનનું કામ ચાલે છે સરસ, એકદમ નવેસરથી મિત્રો મંદિરનું રિનોવેશન ચાલી રહ્યું છે. જો મિત્રો તમને સરસ રીતે આપણે સંત શ્રી દાસી જીવન સાહેબના મિત્રો દર્શન કરાવી દઈએ. આપણે પહોંચી ગયા છીએ મંદિર, મુખ્ય મંદિર છે. જય સંત શ્રી દાસી જીવન સાહેબ. મિત્રો બધા તમે પણ દર્શન કરી લેજો. જો આપણે તમને થોડુંક ઝૂમ કરીને દેખાડી દઈએ.